જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ઉગેલા મગ અને બટેકાનું શાક મિક્સમાં. ઉગેલા મગ યાની કે ફણગાવેલા મગનું શાક તો તમે ઘણા બધાએ ખાધું હશે, ફણગાવેલા મગ અને ટમેટાવાળું. પણ આજે હું તમને બટેકાવાળું શાક બનાવીને ખવડાવીશ, યાની કે બતાવીશ, બરાબર? ખાશે તો અમારા ટિફિનમાં છોકરાઓ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે આમ જુઓ, તપેલું ભરી ને ફણગાવેલા મગ લઈ લીધા છે અને આ છે બટેકા. બેમાં સરસ મજાનું પાણી આપણે નાખી દીધું છે. અહીંયા સરસ મજાની આપણે કઢાઈ લઈ લીધી છે. હવે આપણે એમાં તેલ નાખશું. તો અત્યારે હવે હું તેલ નાખી રહી છું. હું આ શાક વીસ છોકરાઓ માટે બનાવી રહી છું, એટલા માટે તેલ થોડુંક ઝાઝું નાખીશ. તેલ ગરમ થઈ ગયું છે આપણું. તો હવે આપણે એમાં રાઈ જીરું, હવે આપણે એમાં હિંગ નાખશું, પછી લીમડીના પાન ને આદુ મરચાં નાખશું એમાં. એકવાર મિક્સ કરી દઈશું. હવે આપણે પહેલાં એમાં બટેકા નાખશું. હવે આપણે ફણગાવેલા મગ નાખશું એમાં. હવે આપણે મસાલા કરશું. પહેલાં હળદર નાખશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું, મીઠું નાખશું. હવે એકવાર આપણે બધું મિક્સ કરી દઈશું અને આને કોરું મોરું ચડવા દઈશું. આમાં આપણે પાણી કે એવું કાંઈ ન નાખીએ. આ શાક જનરલી કોરું જ બનતું હોય. તમે ઘણીવાર ફણગાવેલા ચણા, મઠ અને મગ ને એવું બધું મિક્સમાં ખાધું હશે, પણ ક્યારે આવી રીતના ન બનાવ્યું હોય તો તમે એકવાર આવી રીતના જરૂરથી બનાવજો. બટેકા ને ફણગાવેલા મગનું શાક, એનું કોમ્બિનેશન સરસ લાગે છે. હવે આપણે ઢાંકણ ઢાંકી ને ચડવા દઈશું ધીમા તાપે ને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો હવે આપણું શાક ચડી ગયું કે છે કે નહીં એ ચેક કરી લઈશું. તો બટેકા ચડી જાય તો મગ તો ચડી જ ગયા હશે, જોઈ લઈશું. હજુ આપણે પાંચ મિનિટ રાખશું, પછી એમાં આપણે ટમેટાં નાખશું. તો હવે આપણે એમાં ટમેટાં નાખશું અને એકવાર બધું મિક્સ કરી દઈશું.
ટમેટા નાખીને મિક્સ કરી દીધું છે. હવે આપણે પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું એને ફરીથી. હવે આપણે એમાં કસ્તુરી મેથી નાખશું. કસ્તુરીમાં મેથી મારી ફેવરેટ હોય એટલે હું દરેક શાકમાં, દાળમાં, બધામાં નાખું છું. ગરમ મસાલો નાખશું ને એકવાર મિક્સ કરી દઈશું. ને હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને નીચે ઉતારીને કોથમીર નાખી દઈશું. તો આપણું શાક બની ગયું છે, સરસ મજાનું ચડી પણ ગયું છે. હવે આપણે હળવા હાથે એને મિક્સ કરી દઈશું. એકદમ સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં કોથમીર પણ નાખી દીધી છે અને કેટલું સરસ મજાનું કોરું મોરું આપણું ફણગાવેલા મગ ને બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, જોઈ લો, જોયું ને, સરસ મજાનું એકદમ ટેસ્ટમાં બેસ્ટ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે ભરી દઈશું ને આ શાક અમારી આ રોટલી સાથે ખવાશે. આમાં ભાત ભરાઈ ગયા છે, દાળ પણ આપણી ભરાઈ ગઈ છે અને આમાં સલાડ ભરી દીધું છે. રોટલી બનવાનું ચાલુ છે. રોટલી બને એટલે આપણે ટિફિન ભરી દઈશું. તો આ શાક મેં પચીસ છોકરાઓ.